એક રૂપિયાની ફી ન લેવાય આ સ્કૂલની અંદર. એટલું જ નહીં, સરકારમાં સરકારી સ્કૂલને મળતી તમામ સુવિધાઓ, એ પછી ડ્રેસ હોય, બુક્સ હોય, બિલ્ડિંગ હોય કે જે કાંઈ હોય, બધું જ સરકાર કરી આપે, આવી વ્યવસ્થા કરી આપે. એટલે હું સરકારનો, રાજ્ય સરકારનો પણ ખૂબ આભાર માનું. અને એને કારણે આજે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો છે આ સ્કૂલમાં ભણી શકે. નહીં તો અત્યારે ફી એટલી ઊંચી હોય કે એમાં ભણાવવું જ મુશ્કેલી પડે. અને આ સ્કૂલમાં સૌથી મોટો ફાયદો એ હોય, અત્યારે એક ફેશન ચાલી છે કે વધારે ફીવાળી સ્કૂલો છે એ વધારે સારી હોય, પણ એ સ્કૂલો છે એ સ્કૂલોની અંદર શિક્ષકો ક્વોલિફાઈડ હોય નહીં. ક્વોલિફાઈડ શિક્ષકો તો સરકારી સ્કૂલોમાં આવી ગયા હોય, એટલે એને પગાર પણ ઓછો આપે, ઓછામાં ઓછા 5,000 આપે અને વધારેમાં વધારે 20,000 આપે. જ્યારે આ બંને શિક્ષકો તમારા છે એ તમે બીએ બીએડ છે ને, બંને બીએ બીએડ છે. અને કેટલો પગાર છે તમારો મને કયો છે? હે, 45, 45,000 રૂપિયાનો પગાર છે. એ આ જ સરકાર આવી શાળાઓમાં જ આપી શકે ને એવા ક્વોલિફિકેશનવાળા પરીક્ષાઓ પાસ કરીને આવ્યા હોય એમને આ સ્કૂલોમાં એને એડમિશન અપાતું હોય છે, એને ભરતીમાં નંબર આવતો હોય છે. પરંતુ તકલીફ એ છે કે ઇંગ્લિશ મીડિયમ કરેલા શિક્ષકો છે અથવા તો ઇંગ્લિશમાં મીડિયમ ઇંગ્લિશમાં ભણાવી શકે એવા શિક્ષકો બહુ ઓછા છે. એટલે અહીંયા મને કહેવામાં આવ્યું કે 1140 બાળકો ભણે છે, એટલે ગુજરાતની મોટી સ્કૂલોમાંની એક સ્કૂલ છે આ. 32 શિક્ષકોની સ્ટ્રેન્થ છે. એમાંથી ગયા વર્ષે 2 જ શિક્ષકો હતા, બરાબર છે ને? 2 જ શિક્ષકો, અને આ વખતે બીજા 7 મળ્યા એટલે 9 શિક્ષકો થયા. તો એ 22 શિક્ષકોની જગ્યા ખાલી હતી. હવે 22 શિક્ષકો વગરની સ્કૂલ એટલે માનો ને કે માંડ 20-25% શિક્ષકો હોય તો એમાં ભણાવવાની કેવી તકલીફ પડે. એટલે બીજા ગામોમાંથી 22 શિક્ષકો, 22 ગામમાંથી એક એક શિક્ષક ઉપાડી અને અહીંયા મૂક્યા બધાને. એટલે એમનું શિક્ષણ બગડે અને અહીંયા પણ સંતોષ ન મળે. ગયા વર્ષે પણ તકલીફ હતી, તો ગયા વર્ષે આપણે વ્યવસ્થા કરાવી હતી કે ભાઈ, સ્થાનિક અહીંયા જ તમે મેરિટ બનાવી અને અહીંયા જ ભરતી કરાવી હતી. ગયા વખતે આપણે મૂક્યા, પણ એ વખતે થોડીક વ્યવસ્થા બરોબર ગોઠવવામાં ખામી રહી ગઈ. એ એ હતી કે દર એ વખતે આની ગ્રાન્ટ કઈ જગ્યાએ નાખવાની, તો જે મકાન રિપેરિંગ કરવા માટેના ખર્ચાઓ હોય એમાંથી આ ગ્રાન્ટ આપવાની, એટલે એનું મકાન રિપેર થાય નહીં, બીજી કંઈક સગવડતાઓ આપવી હોય તો અપાય નહીં. એટલે આ વખતે વિચાર કરી સરકારની સાથે આપણા શિક્ષણ મંત્રી, શિક્ષણ સચિવ, આપણા કમિશનર સહિત બધાને સાથે ચર્ચા કરી અને કાયમી ઉકેલ થાય. હવે 11 મહિનાનો શિક્ષકને ઓર્ડર અપાશે, અહીંયા જ ભરતી કરી દેશે. મને ભાઈ વેજાભાઈ હમણાં વાત કરી કે કાલ સુધી છેલ્લો દિવસ છે અરજી કરવાનો અને આવતા અઠવાડિયે ભરતી કરીને અહીંયા ઓર્ડર આપી દેવાના. એટલે હવે શિક્ષકોના જે પગારના ગ્રાન્ટ હોય એમાંથી જ આમાં ચૂકવાય, એટલે ભવિષ્યમાં પણ બહુ લાંબો તકલીફ ન પડે. દર વર્ષે કરવું પડે, વિધિ ફોર્માલિટી કરવી હોય, પણ એ આના ભરતી નિયમો છે આપણે અલગ કરી નાખ્યા કે જેથી આપણે જ્ઞાન સહાયક કે વિદ્યા સહાયક કે પછી બીજી જે ટેટ ટાટની પરીક્ષા આપીને જે પરીક્ષાઓ થાય ને એમાં ન મળે તો આ શિક્ષકો આપણને ભણાવી શકે. એટલે અને એને પણ, આ શિક્ષકોને પણ વેજાભાઈ કેટલા પગાર આપીશું આપણે? એને પણ 21,000, એટલે જ્ઞાન સહાયકમાં એ પણ આ પોરબંદરની એકેય સ્કૂલ નહીં આપતી હોય અંગ્રેજી મીડિયમની, એટલો પગાર એ શિક્ષકને મળવાનો, એટલે એ પણ દિલ દઈને કામ કરવાના છે. અને જે શિક્ષકો છે એમને પણ મારી વિનંતી છે કે આ ઘર આંગણે આપણે આવી વ્યવસ્થા ઊભી કરી છે અને અહીંયાના સ્થાનિક શિક્ષકોને લાભ મળે એવી વ્યવસ્થા ગોઠવી છે, તો આ સ્કૂલને સારામાં સારી સ્કૂલ બનાવજો. અહીંયા હજી થોડુંક અહીંયા વાતાવરણ મને દેખાતું નથી સારું પ્રમાણમાં, એકદમ સાફ સુથરું બધું રહેવું જોઈએ એવું. તમે બધા સારામાં સારી સ્કૂલ રાખજો અને આપણા બાળકો અહીંયાથી ભણી અને ખૂબ આગળ આવે અને આ ગામનું, એના પરિવારનું નામ રોશન કરે એવી અપેક્ષા રાખું છું. અને આ બધાની અંદર જે વારંવાર ઉઘરાણી કરનાર તમારા શાળાના પ્રિન્સિપાલશ્રીઓ, શિક્ષકો, વાલીઓ અને આ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીનું સમગ્ર તંત્ર, એમને બધાનો આભાર માની એમને પણ અભિનંદન આપું છું. અને આ બાળકો છે, આવતીકાલના શ્રેષ્ઠ નાગરિકો બને એવી તમે બધા જ પ્રયાસ કરતા રહ્યો એવી પ્રાર્થના સાથે તમને બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભારત માતા કી જય.
Thank you so much, sir. જરૂરથી અમે આપની સ્પીચથી ઇમ્પ્રેસ થઈ, ઇન્સ્પાયર થઈ અને તમે જે કંઈ પણ સુધારાનું કામ કીધું છે એમાં પણ કામ કરશું અને જેટલું પણ અમારે કક્ષાએથી પોસિબલ હશે એ તમામ વસ્તુઓ અમે ફોલો કરશું. આપણા આજના પ્રભાવશાળી અતિથિગણનો આભાર વ્યક્ત કરવો એ દરિયાનું પાણી ઉલેચવા જેટલું કઠિન કામ છે. તેમના દ્વારા અપાયેલ યોગદાનના ભારણને શબ્દોથી આભારિત કરવા શ્રી નયનભાઈ ગોટ.